ધાનપુર આમ આદમી પાર્ટી ગુજરાત જોડો સદસ્ય અભિયાન સભા અગાસવાણી ગામે જનસભા યોજાઈ. ધાનપુર ભાજપના ગઢમાં ચૈતરભાઈ વસાવાના સૈનિકોએ પાડ્યું મોટું ગાબડું. 150થી વધારે યુવાનોનો આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો. ધાનપુર તાલુકાના અગાસવાણી ગામે ગુજરાત જોડો સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશભાઈ બારિયા, ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, ભાનુભાઈ પરમાર, અશોકભાઈ રાણા, મહિપતસિંહ, વસંતભાઈ તબોલ, દિનેશભાઈ ભાભોર ખાસ ઉપસ્થિત રહ્યા. ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં ધાનપુર તાલુકાના ભોરવા જિલ્લા પંચાયત સીટમાંથી 170થી વધારે યુવાનો ભણેલા બેકાર યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ આદમી પાર્ટીમાં પૂરી નિષ્ઠાથી યુવા કાર્યકરો ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા. આજની સભામાં દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશ બારિયાએ ભ્રષ્ટ ભાજપાની સરકાર પર ભારે ચાપખા માર્યા. આમ આદમી પાર્ટી 1 ઓગસ્ટથી ગુજરાત જોડો સદસ્ય અભિયાન શરૂ કરતા મોટી સંખ્યામાં યુવાનો અને ચૈતરભાઈ વસાવાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ગુજરાત સંગઠન મંત્રી અને દાહોદ જિલ્લાના લોકલાડીલા નેતા નરેશભાઈ બારિયાએ આવનારી ગુજરાતમાં 242થી વધારે તાલુકા પંચાયતો, 34 જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ કોંગ્રેસને જોરદાર ટક્કર આપી વિજયી બની તમામ તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં વિજય તિરંગો લહેરાવે છે તેમ આજની ગુજરાત જોડો અભિયાન અગાસવાણી સભામાં નરેશભાઈ બારિયાએ જણાવ્યું. ગુજરાત જોડો અભિયાનમાં દાહોદ જિલ્લામાંથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થકો મોટી સંખ્યામાં આજ રોજ આમ આદમી પાર્ટીમાં પૂરા જોશથી ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.
છે, આપણા પર શું વીતે છે એ બધું કહે છે. એના પહેલા હું આપણા નારા બોલાવી લઈશ, જરા નારા બોલી લઈશું. ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ ઇન્કલાબ, વંદે વંદે. જરા જોરથી બોલો, વંદે વંદે. હા, એમ જરીક જોરથી બોલવું પડે. સભાની અંદર ઉપસ્થિત આપણા જિલ્લા લોકસભાના ઇન્ચાર્જ એવા નરેશભાઈ બારિયા સાહેબ, તેમજ આપણા જિલ્લા પ્રમુખ શ્રી રાકેશભાઈ, તેમજ આપણા બારિયા તાલુકામાંથી આપણા અશોકભાઈ રાણા સાહેબ, મહિપત સાહેબ, વસંતભાઈ, તેમજ આપણા દાહોદમાંથી પધારેલા ભાનુપ્રસાદ સાહેબ અને જે આપણી આ જગ્યા ઉપર જે હિંમત કરી અને આ જનસભાનું આયોજન કર્યું એવા આપણા નીનામા સાહેબનું જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીશું. આપણા મહીસાગર જિલ્લામાંથી બાબુભાઈ આયા છે, એમને તાળીઓના સ્વાગતથી વધાવી લઈશું.
તો મિત્રો, હવે આટલા બધા મંચસ્થ મહાનુભાવો છે, એમની વચ્ચે હું જાજુ ના કહેતા આપણા રાજકારણની અંદર જે હું કે ભાજપના રાજકારણની અંદર ઘણા લાંબા સમયથી ભાજપનો ત્રાસ, આતંક ઘણો વધી ગયો. જ્યાં જોવે ત્યાં ભ્રષ્ટાચાર, જ્યાં જોવે ત્યાં બસ ભ્રષ્ટાચાર, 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 એના સિવાય કશું જોવા જ નથી મળતું.
અરે બંધ થઈ ગયું ભાઈ. ભાઈ, પાછું કરો ને, શું કરીએ? એટલે અવાજ ઓછો થઈ ગયો.
અહીં ચાલે નહીં ચાલુ હોય તો પછી માનનીય બચ્ચુભાઈ ખાબડ, જાણો છો, ઓળખો છો ને? ઓળખો છો કે નહીં? હા, કેવું કરી રહ્યા છે, એમનું કામકાજ કેવું છે? હે, તમને પૂછું, તમે બધા બોલો, એમનું કામકાજ કેવું છે? પાર સુપડા સાફ કરી નાખ્યું. શું કર્યું? પાર રોડ ખાઈ ગયા અને ચેક ડેમ ખાઈ ગયા, પથ્થરપાળા ખાઈ ગયા, અને પાર જેટલું હતું એટલું બધું પાર ખાઈ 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 પૂરું કરી નાખ્યું. અને આપણું આ બધા બેઠા, હું કરવા બેઠા? હું કરવા બેઠા? પરિવર્તન લાવવા માટે બેઠા, ભ્રષ્ટાચારીઓને ભગાવવા માટે આપણે બેઠા છીએ. સુધારો લાવવાનો છે આપણે, બરાબર? કેટલો બધો આતંક છે આમનો, તમને ખબર છે ને? હું તમને પૂછું છું, આમનો આતંક છે કે નહીં છે? આમનો ત્રાસ છે કે નહીં છે? તો આપણે પરિવર્તન કરવું જોઈશે કે નહીં? હા, આ ભાજપની સરકારની અંદર છે ને આપણે ઘણા બધા હેરાન થઈ ગયા. હમણાં વાટે ચાલતો કઈનો માણસ જાતો હોય ને, એનાને કઈ નાખને ગાડી ઊભી રાખીને પૂછે ને, ભાઈ 50 રૂપિયા છે, 100 રૂપિયા છે, તો હું કહે ખબર નહીં મળે ના હરે તું પેટ્રોલ પસાનું ઉધારીને ખાડીને આવ્યો. સાચી વાત કે ખોટી વાત? આવી હાલત કરી નાખી છે આ ભાજપ સરકારે. એટલે ભાજપને આપણે ભગાડવાનું છે, બરાબર? અને આપણે આમ આદમી પાર્ટીની વિચારધારા, આમ આદમી પાર્ટી આવશે તો ભ્રષ્ટાચારને નાબૂદ કરશે, શિક્ષણ સુધારશે અને વિવિધ પ્રકારના યોજનાના લાભ આપશે, બરાબર આપશે. હવે જાજુ ના બોલતા હું મહિપતભાઈને વિનંતી કરીશ કે આપણા બેઠેલા મહાનુભાવ, મંચસ્થ મહાનુભાવો છે, એમને બોલવા માટે આમંત્રિત કરશે. આટલું કઈ હું વિરમું છું. જય હિન્દ.